જય માતાજી ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ માર્કેટ યાર્ડમાં. અને મિત્રો, આજે તારીખ 28 ફેબ્રુઆરી 2024 ને બુધવારના રોજ આજની ડુંગળીની આવક વિશે વાત કરીએ મિત્રો, તો આજે ત્રણ બ્લોકમાં આવક રહેલી છે. 6 નંબરનો બ્લોક, 7 નંબરનો બ્લોક અને 8 નંબરનો બ્લોક. આ ત્રણ બ્લોકમાં આવક રહેલી છે. ત્રણેય બ્લોકની આવક વિશે વાત કરી મિત્રો, તો 14થી 15 હજાર કટ્ટાની આસપાસ આજની આવક રહેલી છે. હરાજીનું કામકાજ આજે પણ 8 નંબરના બ્લોકથી જ ચાલુ થવાનું છે. આપ જોઈ શકો છો, અહીંયા બધા વેપાર ભાઈઓ ભેગા થઈ ગયા છે. તો હરાજી ચાલુ થાય એટલે જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ. ધન્યવાદ. ફાઇનલી ખેડૂત મિત્રો, હરાજીનું કામકાજ ચાલુ થઈ ગયું છે. આજે પણ 8 નંબરના બ્લોકમાંથી જ હરાજીનું કામકાજ ચાલુ થયું છે લીમડા નીચેથી. તો ચાલો જાણી લઈ શું રહે છે આજના ડુંગળીના બજાર ભાવ.
141, 350, હાલો હાલો હાલો
361 રૂપિયા ભાવ છે. સાઈઝ વાળો માલ છે, મોટી મોટી સાઈઝમાં છે. 361 રૂપિયા. ક્વોલિટી એ સારું છે. 361 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી સારી છે, કલર એ સારું છે, સાઈઝ એ સારું છે. 361 રૂપિયા ભાવ થયો એનો. 201 રૂપિયા ભાવ થયો છે. મોવાપતિ માલ છે, સાઈઝમાં ઝીણા મોટું બધું મિક્સમાં છે. 201 રૂપિયા ભાવ થયો છે. આની અંદર પીળી પત્તીના ગાંઠિયા હોતે મિક્સમાં છે. 201 રૂપિયા ભાવ થયો છે. વધારે પૂરતી મોવાપતિ છે આની અંદર, ઉલટી હોતે છે. 201. 286 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં સારું છે. 286 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટીમાં જોઈએ તો થોડીક મીડિયમ છે. 286 રૂપિયા ભાવ થયો.
હારી હો મહિપાલ, બોલી છે.
231 રૂપિયા. સાઈઝમાં ઝીણા મોટું બધું છે, ઉગેલું છે, બધું જોખી લેવાની શરતે મૂકેલું છે. 231 રૂપિયા ભાવ થયો છે. આ પ્રકારના ઉગેલા ગાંઠિયા છે, અમુક આવા હોતે મિક્સમાં. 231 રૂપિયા ભાવ થયો છે. બગાડ હોતી છે આની અંદર, બગાડવાળા હોતે ગાંઠિયા છે આની અંદર. 281 રૂપિયા, 231 રૂપિયા ભાવ થયો. 286 રૂપિયા ભાવ થયો છે. મોટી સાઈઝમાં છે મવાવતી. 286 રૂપિયા ભાવ થયો. સાઈઝ બહુ વધારે મોટી છે. આની અંદર ગુલટી હોતે છે મિક્સમાં. 286 રૂપિયા ભાવ થયો.
વાળો બનાવી ગયો હારો કોટો.
શું છે?
86.
86. હાલો હાલો.
311 રૂપિયા ભાવ થયો છે. સિંગલ પત્તી માલ છે, પીળી પત્તી. 311 રૂપિયા ભાવ થયો છે. સાઈઝમાં જોઈએ તો મીડિયમ અને મોટી સાઈઝ છે એની અંદર. 311 રૂપિયા ભાવ થયો છે. ગુલટી આની અંદર બહુ ઓછી જોવા મળે. 311 રૂપિયા કાંજી છે, પીળી પત્તી, સિંગલ પત્તીમાં આવે. 311 રૂપિયા ભાવ થયો.
2 રૂપિયા, 5, 10, 15, 20, 25, 30, 35, 42, 50.
246 થયા. બતાવું ડુંગળી હમણાં.
અશ્વિન, અશ્વિન, અશ્વિન.
351 રૂપિયા ભાવ થયો છે. સુપર સુપર ક્વોલિટી માલ છે. સાઈઝમાં બધું છે, ઝીણા મોટું બધું છે, બાકી ક્વોલિટી એક નંબર, કાંઈ ઘટે નહીં. 351 રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝ ને ગુલટી હતી આની અંદર મિક્સમાં છે આવડી સાઈઝ, પણ ક્વોલિટી બહુ સારી છે. 351 રૂપિયા ભાવ થયો છે. આની અંદર મિક્સમાં કોક બેતા આવા છે મિક્સમાં, આ પ્રકારના છે મિક્સમાં અંદર. બાકી ક્વોલિટી બહુ સારી છે. 351 રૂપિયા ભાવ થયો. મસ્ત ક્વોલિટી. આ બાજુમાં વેચાણી 246 રૂપિયા વાળી મીડિયમ છે, ગુલટી ટાઈપ છે. 246 રૂપિયા ભાવ થયો છે. ક્વોલિટી જોઈએ તો આ ક્વોલિટી સારી છે, સાઈઝમાં થોડીક નાની છે. 246 રૂપિયા ભાવ થયો આનો. તો ફાઇનલી ખેડૂત મિત્રો, આજના ડુંગળીના બજાર ભાવ આ પ્રમાણે હતા. મિત્રો, આજના બજાર ભાવ વિશે વાત કરી મિત્રો, તો ગઈકાલ કરતા આજે બજાર થોડુંક ઢીલું જોવા મળ્યું છે. હાલ 10-20 રૂપિયા જેવું બજાર આજે ઢીલું હોય એવું લાગે છે. 8 નંબરના બ્લોકમાં હરાજીની વાત કરી મિત્રો, તો 5થી 6 લાઈનની હરાજી લેવાઈ ગઈ છે અને 350 રૂપિયાની આસપાસ ઊંચામાં બજાર નીકળ્યું છે. વિડીયો સારો લાગે તો લાઈક કરજો, શેર કરજો, ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ફરી મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને રામ રામ, જય શ્રી કૃષ્ણ, ધન્યવાદ.